લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. એકતાનગર ખાતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ઉપસ્થિતિ વચ્ચે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની મુખ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે વડોદરા શહેરમાં પણ અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના પટાંગણમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કરી તેઓને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ વડોદરા જિલ્લા પંચાયતના પાટણઘરમાં ઉપસ્થિત રહી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી. જિલ્લા પંચાયત જે ભવન છે એ સરદાર વલ્લભભાઈ પટેલના નામથી ઓળખાય છે અને જ્યારે Gujarat માં કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ જિલ્લા પંચાયત નવીન બનાવવામાં આવેલ હતી. તે વખતે સ્વર્ગસ્થ પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલે આ જિલ્લા પંચાયતનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ નામ આપેલું છે. એવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જો લોખંડી પુરુષ છે અને તેમને દેશ માટે ખૂબ જ કાર્ય કર્યું છે અને દેશને આઝાદી અપાવી છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જો Gujarat ના પનોતા પુત્ર છે, કરમસદ ગામના વતની છે, એમને આજે આપણે યાદ કરીએ અને એમના જે સૂચનો કાર્યો જે છે તેમાં આપણે આગળ વધીએ. તદુપરાંત.